નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે ખેતરમાં આવ્યા છીએ મિત્રો, મગફળી કાઢવા માટે. ટ્રેક્ટર કાઢે છે. જો હમું ટ્રેક્ટર કાઢે, કાઢવાની શુભ શરૂઆત થઈ ગઈ છે મિત્રો. બ્લોગ બનાવવાની થોડી લેટ શરૂઆત કરી છે. તમને બતાવું કે રીતે કાઢે છે. જો મિત્રો, આ ટ્રેક્ટર કાઢે. હા, વીસ મિત્રો દાંતેડી જો હોય ખન તે કાજે અનો કાલી નો કોનો
તારે જો પાછા નહીં કરો હોય તો જ લેવી.
ટ્રેક્ટર આટલેથી બીજો ફોર ભરી અને આગળ જાય છે. આટલા બગલો સરવા આવ્યો છે સારો. જો મિત્રો, આ ટાઈપની આપણે મગફળી બેઠી છે ઉનાળું આ ટાઈપની. હા, બોલ ભાઈ, આ હુંડલ કરો પણ હુંડલ તો સાલા નહીં બોલવા આપણે ભરતા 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 આટલા આવ્યા છીએ, બધા ભરીશું તો.
કાલ બપોરે એ પેલી ગાડી લા ગાડી અરે ગાડી સામે બે કાલે ઉઠાય જ ના કર.
તો મનુ લઈ કોણ
એટલે કે આદિવાસી પણ હટાઈ છે એમ કઈ રાખી દીધું.
હા, સારા આવે છે, સિંહ સા લઈને આવે છે. મિત્રો, હવે મગફળીનો બોર ભરીને અમે ઘેર હેડ્યા છીએ. હા, દોલ ભાઈ હેડે ગયા, આમ ઘેર હેડીએ છીએ. ટેક હેક્ટર ખાલી થઈ ગયું આપણું.
એ રિંકી
ડબલ મજૂરી કરવાનું કામ ચાલુ થઈ ગયું છે મારે. મિત્રો, અમે ટ્રેક્ટર ભરી અને આવ્યા છીએ ખેતરમાં પાછું. ત્યાંથી પેલા કુવાથી આ કુવો ભરી લાવ્યા મગફળીઓ, અને અમારે કરવી પડશે આ ડબલ મજૂરી. એક ડબલ મજૂરી કરીએ છે, તમે જોઈ શકો છો. એના પાછા ઉપર આવશે. હા શેઠ, પહાડ આવી ગયો. ટ્રેક્ટરમાં ખાલી થાય છે તો પાથરા નાખવા મશીન કરી નાખે છે.
પાણી દાદર પાછો લઈ.
જગી, હા જગી, આ દૂધ ના વળે
વારું વારું લે.
જગલે.
આવતા આવતા ખાલી કઈ ઘેર.
હા.
સારું.
જેવા કેવી મજાની મગફળી છે. જોઈએ જનકબા, પેલા યોના પાસે જયરાજબા, જોયા બધા. જોવા ટ્રેક્ટર ચાલુ છે. હેલો મિત્રો, અમે મગફળી અમે જોવા અમારે જેટલા ખેતર કુવા ત્રણ ખેતર વાયા છે. જોવા ટ્રેક્ટર સેડી અમારે બેસવાનું છે. હાય મિત્રો, બોથા. જાગે લેકે થાક લાગે.
તે ફોટો પાડો તો કાકા.
શું પાડ્યો?
ઓહો.
આખો વિડીયો ઉતાર લેજે.
બાબર યાર વાક્યો બે હાલ નહીં બાબર આયો.
હા,
બાબર આયો છે કે વાક્યો નહીં બેઠો.
શ્યામ
આ
મિત્રો, અમે ટોલું ખાલી કરીને અમે ઘરે જઈએ છીએ. ખાલી થઈ ગયું. છોકરો પણ આવી ગયો હતો ટોલામાં જયકવાને જયરાજસિંહ ઝાલા પણ આવી ગયા ટોલામાં. આપણે અમે આપણે દેશી સ્વિમિંગ પુલમાં નાહવાની મજા લઈએ હમણાં થોડી વાર આમાં.